મારા તો જવાબ હું આપીશ ય આપીશ, પણ જેને પેટમાં દુખતું હતું ને એની કચ્છથી લઈને મુંબઈથી લઈને જુનાગઢ સુધીની સ્ટોરી પણ કહીશ, ટોટલી પ્રૂફ સાથે, કાગળ સાથે હો વાલા.
ભવનાથનો મેળો પૂર્ણ થાય છે. શાંતિથી મેળો પૂર્ણ થયા પછી એક વિવાદની શરૂઆત થાય છે. મૃગીકુંડમાં kirti patel સાધુઓ વચ્ચે સ્નાન કરવા માટે પહોંચી ગયા, પછી પોલીસ આવી અને એમને લઈ જાય છે અને આખા વિવાદની શરૂઆત થાય છે. એ વિવાદની શરૂઆત થઈ એના પછી બધાની અપેક્ષા એવી હતી કે kirti patel સામે આવીને ક્યારે બોલે છે. તો kirti પટેલે આજે સોશિયલ મીડિયા પર એક વીડિયો શેર કર્યો છે. વિડીયોમાં એ કહી રહ્યા છે કે કોઈની મનમાં મનની મનમાં ન રહી જાય, બધાને એવું લાગે કે હું જવાબ ક્યારે આપીશ, એટલે હું જવાબ આપવા આવી ગઈ છું. ગળું હવે ઠીક થઈ ગયું છે એટલે હવે બોલવા માટે તૈયાર છું. ઇન્દ્રભારતી બાપુનું નામ, જેટલા પણ કનેક્શનો છે મુંબઈ, જુનાગઢ ને બધી જ વાતો જે છે એક લાઈવ કરીશ અને ઇન્દ્રભારતી બાપુના જેટલા પણ કાળા કામ છે કે જેટલા પણ કાંડ છે બધી જ સચ્ચાઈ સામે લાવવાની છે. હવે પ્રશ્ન એ થાય કે ઇન્દ્રભારતી બાપુનું નામ કેમ લઈ રહ્યા છે kirti patel? કારણ કે ત્યારે તો બહુ જ બધા સાધુઓ એવા હતા કે જેમણે kirti patel સામે પ્રહારો કર્યા હતા. તો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો કે જેમાં એવું દેખાય છે કે ઇન્દ્રભારતી બાપુ એ ઈશારો કરે છે અને પોલીસને ઈશારો કરે છે, એના પછી પોલીસ ત્યાં આવે છે અને kirti પટેલને ત્યાંથી લઈ જાય છે. એટલે એ બધી જ ઘટના પછી આ રિએક્શન kirti પટેલનું ઇન્દ્રભારતી બાપુ સામે જ કેમ છે એનો જવાબ આ છે. પણ ઇન્દ્રભારતી બાપુ અને kirti patel એ આજકાલથી એકબીજાને ઓળખતા હોય એવું નથી, બહુ જ સમયથી એકબીજાને ઓળખતા હતા અને kirti patel એના સાનિધ્યમાં જ હતા એવી વાતો પણ કરવામાં આવી રહી હતી. એટલે જૂના જે ડખા થયા છે એ ડખા પછી આ વિવાદ અને આ વિવાદ પછી kirti patel હવે જે લાઈવ કરે છે એમાં ઇન્દ્રભારતી બાપુ માટે શું કહે છે, કઈ સચ્ચાઈની, કયા પુરાવાની એ વાતો કરે છે એ જોવાનું રહ્યું. અત્યારે તો kirti patel ઇન્દ્રભારતી બાપુ માટે જે કહ્યું છે તે સાંભળો.
હર હર મહાદેવ. કોઈની મનમાં ને મનમાં ન રહી જાય kirti patel કઈ બોલી નહીં. મારી માનો અવાજ બેહી ગયો તો આજ થોડો સારો થઈ ગયો છે, એટલે રાત્રે નવ વાગે યુટ્યુબ પર હું લાઈવ કરીશ અને તમારા પ્રશ્નોના બધા જ જવાબ હું આપીશ ટોટલી. મારા તો જવાબ હું આપીશ ય આપીશ, પણ જેને પેટમાં દુખતું હતું ને એની કચ્છથી લઈને મુંબઈથી લઈને જુનાગઢ સુધીની સ્ટોરી પણ કહીશ, ટોટલી પ્રૂફ સાથે, કાગળ સાથે હો વાલા. તો જ હા, સનાતન ધર્મને ખોટા માર્ગે લઈ જાય છે ને કોણ કોણ લઈ જાય છે ને એ પણ હું કહીશ. અને આ સંન્યાસી આ સંન્યાસી લોકો કેટલા લોકો કઈ રીતના સંન્યાસ લીધેલો છે ને એ બધું કહીશ તમને, હો ને. ચલો આવી જાઓ રાત્રે સાડા નવે હો, પોપકોર્ન લઈને.